Hello everyone, welcome back to my channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો પેસેન્જર પ્રજ્ઞા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું આવી છું શાહપુર પાસે આવેલ ચૈતન્ય હનુમાન દાદાના દર્શન કરવા. તો આજે છે શનિવાર, તો આપણે હનુમાન દાદાના દર્શન કરશું. તો જોઈ શકો છો તમે કે આ રોડ છે શાહપુરનો. અહીંથી જશો આગળ એટલે શાહપુર ગામ આવે છે ને એની પહેલાં જ આ મંદિર આવી જાય છે. અને સરસ મજાની ભવ્ય જગ્યા છે. જો ખૂબ મોટું જગ્યામાં આ મંદિર આવેલું છે. તો આપણે જો અહીંયા આંકડો છે એ લેશું અને હનુમાનજી મહારાજને ચડાવીએ. જય હનુમાન દાદા. સફેદ આંકડો છે ને એ હનુમાન દાદાને અતિ પ્રિય છે. તો સફેદ આંકડો આપણે આજ શનિવાર છે તો હનુમાનજી મહારાજને છે. દાદા તમે ચડાવી દેશો અમને આંકડો? અમારે ન ચડાવાય ને એટલે.
હા, એમાં હું વાંધો, ચડાવી દેવું ને.
હાલો,
તમે તમારે તમારી રીતે તમે કઈ ગયો એટલે ચડાવી દો.
હા હાલો ચડાવી દો. તો જો આ દાદા છે ને એ આપણે આંકડો ચડાવી દેશે, કારણ કે આપણે અમે લેડીઝ છીએ તો ન ચડાવી શકીએ હનુમાનજી મહારાજને. અને આપણે હમ
બરોબર. હા,
તો જોઈ શકો છો સરસ મજાનું રોડ ટચ આવેલ છે આ મંદિર અને ચૈતન્ય હનુમાન દાદાનું મંદિર છે. અને અહીં બાજુમાં જો આ નાની નદી જેવું છે, કાળવો કાળવાની નદી છે ને.
કાઢવાનું કાપ, કાઢવાનું કાપો અને કાઢવાનું ફૂલ છે ભાઈ, કાઢવાનું ફૂલ.
હા અચ્છા બરોબર છે, આ કાળવાનો પુલ છે બરોબર.
પાણી મુકાય છે બેન, વરસાદ છે ને એમાં આ ગામનું પાણી આવે એટલે ઈ છે.
હા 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 બરોબર. આ સરગવાની સિંગુ કેવી સરસ આવી છે.
હા, ઘણી છે બેન આમાં, પણ કોણ ઉતારે છે?
હાલ આપણે ઉતારીશ. હાલો અમે સરગવાની સિંગુ આવી તો ઉતારી લઈ થોડીક. અમે હનુમાન દાદાના દર્શન કરવા આવી ગયા અને અમે અહીંયા સિંગુ તોડીએ છીએ. અમારા અલકા ચડે ટેબલ ઉપર, જોઈ લ્યો તમે.
આમાં બીક લાગે પાછો સમજી ગઈ.
અને સરગવાની સિંગુ આંબે છે.
બેન, આ માથામાં આવે છે તમારે. બેન આગળ તો બેન તમે જઈ માથામાં આવે.
હા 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 જોઈ લ્યો, આ ભાઈ આંબે છે અને અમારે અલકાઈ સિંગુ તોડે છે. શેનું શાક કરવું છે? સરગવાનું જ કરશું.
સરગવાનું સરગવાનું.
જોઈ લ્યો. તાર પાછળ છે અલકા, જો
બેન આવી રહી ગઈ તમે તો આ આવી
તાર પાછળ અલકા. હા હા હા
કોઈ નહીં દઈ.
અલકા જોઈ લ્યો કેવી સરગવો તોડવા માંડી.
પ્રજ્ઞા ઉતારે છે સરગવો.
તો એ લઈ લ્યો એમાં એમાં
આજે તો સાંજે પ્રજ્ઞાની ઘરે બનશે સરગવાનું શાક.
હાલો બધા ખાવા કા.
ચાલો બધા આવી જાજો સરગવાનું શાક ખાવા.
આ મરી નાખો, જો હરિયાને મારી નાખો, જો આવી ગયું હરિયામાં જ આવી તમારે.
એમાં ઝટકી રહીશ.
આવી ગયું,
આવી આવી. હા,
આવડે હો મને સરગવો.
હજી આ ઉપરની ડાળી લઈ લે.
અહીંયા છે કે નહીં?
હા, ઈ છે, આ નજીક છે એમ. અહીંયા ઉપર ના આવવા દેતી હો હળિયો. બેઠા બેઠા નહીં તો.
મરી નાખો એટલે થઈ જાય. મરી નાખો, હરિયો મર્યો, હરિયો હરિયો હરિયાને આમ આમ ફેરવો એટલે થઈ જાય. ફેરવો.
હાલો ગાઈસ બધા. તો બે ફ્રેન્ડોએ ખૂબ મજાક મસ્તી કરી અને આજે હતો શનિવાર એટલે હનુમાનજી મહારાજના દર્શન કર્યા અને હવે સરગવો તોડી અને જાસુ સાપુર ગામમાં. તો સાપુર ગામમાં શું કામે જાય છે એ તમને કાલના વ્લોગમાં જોવા મળશે. તો કાલનો વ્લોગ છે એ જોવાનું કોઈ ચૂકતા નહીં. અને જે લોકો નવા છે આપણી ચેનલમાં એ પ્લીઝ બધા સબસ્ક્રાઈબ કરી દો, જેથી આપણી ચેનલ આગળ વધી શકે. અને વ્યૂ ઘણા આવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ બધા જે લોકો વ્લોગ જોવો છો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો આપણે સાપુર ગામમાં જઈએ અને જય હનુમાન દાદા બધાને. આ શનિવાર છે તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ.